આ ડોહી હતી તે આવો તો મારા જેનું પણ છોકરો છે રંગીલી બાપી મરી ગયું કરે તો ભગવાને ગમે ખરું કે કુદરતના ઘરનું આયરી હોય ને એટલે કોઈ રોકવા પેદા થયો નહીં. ગમે તે કરીને ના હોય તો એક ડોહી લાવી દેવી પડે. તો ગોળ કોક મોણ બોળ થાય સારું. થોડું થોડું ખાઓ, માપનું માપનું ખાવાનું, પૂરો નહીં. આવો રાતે દોઢ તો બગાડી દે. લો ખાઓ, મારતો ના પાવો, ખાવા પડી પડી. હા, વઘાડો બરાબર. કોક એવું મળે તો બોલી બોલી મળી ગયો સારું હતું યાર. તો રોબો કરે મારા છોકરાને મારા છોકરાને તો આવું થાય ને એ માપે ગયો થાય બાપુ. ઓ કોક કરું તો ભગવાન આવો ડોહી તો લાવવી જ છે બસ. કરીને કોક માણસ બોય થાય સારું કે આટલી વર્ષે ઉંમરે પહેલા બી આમ તો ના સારું પણ પહેલા બસ જે
હું ગુણ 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 કરો યાર.
અલ્યા વિચાર કરું છું કે સારું ડોહી બોહી લાવી આવતી લ્યા, મને બરોબર થા.
ડોહાને પોસઠ વર્ષ થયો ને જોણ ક્યાં ડોસી લઈ યાર, પણ મારે અમે પીવાના પૈસા અમને ખૂટ્યા ને કર દો કઈ નાખવાનું તાન જો.
અલ્યા ખાવા પીવાની તકલીફ પડે છે યાર.
ના વાત સાચી, માર છે એક બારમો બરોબર.
ગમે હા
હવ હું તમે ગોઠવી દઉં.
હાલ કોકી દે લે, અત્યારે જવું ને અત્યારે
હા પાછા હાલ તો તૈયાર થઈ જાઓ, મારા અહીંયા કોમ જ હું આવું. બહુ રૂપિયા આલો હાલ.
બહુ રૂપિયા તો નહીં હતા તો લઈને ફરતા હું બહુ રૂપિયા હજી તો.
આજે હું આવું ને કે આલજો હજાર આલજો, મારા હજારનું કોમ હ અને તમારે પાક્કું ચોખ્ખું કરી નાખીએ બરોબર ને?
હા હેર તાર તું જઈને આય અને હું પૈસા લઈને મેં ખાટલા તૈયાર છું અમને અમ જ.
તો તૈયાર થઈ જજો. ઓમ નમ ના ના બરોબર, હીરો જેવા જ લાગો.
હા, કમ્પ્લીટ જ થવાનું છે. ભાઈ રોજ છું, રાજેશ ખન્ના જેવો નહીં લાગતો?
ના ના નરેશ કનોડિયા જેવા લાગો.
હા હા, તલી જઈ જના હેડ.
હા જો અમો છે ને મસ્ત કન્યા બતાવું. છોકરાનો ભા થયો ને પૈણ ચડો, મારું લૂંટી જ લેવાય, પૈસા જ લૂંટવાય.
અલે ભૂલભા, આવો આવો આવો, ચા બા પીવો આવો.
અલે આવું જા ક્યાં? અરે તારો મારો તારો હાલ લે આવતા હું કહેતો કે
ચા બા મિલે તો પી બે.
મારે ચા નહીં પીવો યાર.
ચમ?
ના, ચા ડુંભું છો પછી તારા ચા ના
અરે ચા વગર તો નતા રાખતા, ચા પાવું છું. આ જો નહીં કીધી.
નહીં પીવો, નહીં પીવો, બંધ કરી દીધો ચા.
ચમ પણ એવું છે?
હા, જેવું છે રસમ. હું બહુ ચા ના પીવાય.
એટલે પીવો કે બરી એ આ નહીં લાવ્યો છો તો ચા ના ચા કરતા હતા.
નહીં પીવો, મારા ચા બંધ કરી નાખ્યો, ચા બંધ કરી નાખ્યો યાર.
હા સારું ભૂરભા તો ચા વગર તો તન હતા અને ચા પીવાનું ચમ ના પાડીશ કોઈ ખબર પડતી નહીં. કોક તો કારણ હશે. લે હકી યાર ચા બા ફોન.
એટલે મારા ચા નહીં પીવો યાર, ચા પી પીને તો હા ચડવા માંડ્યું છે.
હમ
ચા ના પીવે બહુ.
ચમ ચા અને ચા ચમ ના પાડો એમ કે તમે?
એટલે નહીં પીવો મારા ચા યાર, નહીં પીવો. ફટફટી લાવું છું નવું.
ઓહો, મારે કોમમાં આવશે.
એક લાખો મળે તો દોધ પાંચ ના છે હમણાં.
ચમ?
હું તારા કોમમાં આવશે?
અલ્યા ભાઈ તું ફટફટી લાવવાનું કીધી બાઈક તો મારા કોમમાં નહીં આવે?
બાઈક નહીં લ્યા, નવી ડોસી લાવું છું હું.
હા હા
આમ નવી ડોસી લાવવાની છે.
આટલી ઉંમરમાં ગયરો થઈને કે નવું ફરફટ્યું બૈરું લાવવું છે નવું, તો તો એના હાથમાં જ ચા પીશો.
એના એ આવશે ને એ ચૂલો ચા બનાવશે, હું ચા પીએ તારા આખા ગામમાં લોકોને ચા પીએ તો બધી ચા પીવાની નહીં ભાઈ. જો આ ચોખ્ખી વાત છે બરોબર.
લાવો લાવો તાર મારો
અને ખોડું કહેવાનું આવજે પાવ લેવા તું આયે ઘાત ખોડું લેવા જવાનું અમે તો આયે ને તું પાવ.
ખોડું થયું હે. હવે આવે છે.
સારું ખોટ બોટ ખાઈને આવજે પાછો.
હા હા. આટલી ઉંમરમાં અડધો ગયરો થયો, પરિયો આવી ગયો દાઢીમાં બાલમાં, અને પાછો કેસા બૈરું લાવવું છે ને શહેરમાં ડોહા. હા, મુદો નકો.
કમ્પ્લીટ થઈ ગયું. આ લલ્યા પોણી છોટાની ખબર પડતી ને કઈ કઈ થાકી જાવ છોકરો છે ને ઉધેવ લસા લલ્યા.
હા
અલે ઓમાં યાર આ પોણી છોટાની તને ખબર નહીં પડતી યાર.
કયો છોટી દઉં છું.
આ તું આ ફોન મેલી છે ફૂંકો બૂંકો રાખો બેટા.
હા હા જઈએ હા
આનો હું આ ફોન બોન છોડીને તૈયાર રાખો અને ટૂંક સમય આપણા ઘેર મહેમાન આવવાના છે.
કેમ જોવા આવે છે મને થોડી વાર
એટલે ના તારા ઓલે હું નવી માલ આવું છું.
તાન એક તો મારું સેટિંગ નહીં થતું, તમે તમારું કઈ નાખ્યું.
હા બેટા તો તારા વાર છે.
આમાં એક ટોટ્યો મોહણીયોમાં છે ને એક ટોટ્યો ઘરમાં છે, અને કે માં લેવા જાઉં છું. લાવા દો તાને આપડે શું
હા કેટલો રહ્યો રહ્યો પછી હું ઠેકોણ લાગતું નહીં કોક આવે. હા ખરું આઈ ગયા.
હા ભૂલભા જય ભગવાન.
જય ભગવાન જય ભગવાન.
યાર હું તૈયાર જ હતો યાર, પણ કદી પેલું કંટ્રોલમાં જઈને આવ્યો ને કે મોડું થશે.
લાય કંટ્રોલ રે હજી અડું છે કે કારણ કે
હવે કંટ્રોલ લાગી દીધું. ના મારે તાકાત લેવા નહીં જવું પડે.
કોની તાકાત લે
હજાર રૂપિયા હાલો એક મારે, હું આવું પાછો હાલ જ.
હજાર રૂપિયા આવે પૈસા લાવે
હ બરોબર, પછી આપણે બે ને કરીએ.
પૈસા જો પૈસા ટોટો જ નહીં આપણો.
ના હજાર હાલો ખાલી પૈસા તો બંકા પણ
લે પંદરસો રાખે છે. લે પંદરસો લે.
પંદરસો બરોબર.
હા પંદરસો વાપર. ક્યારે કેટલા જવું છે?
હું આવું પાછો હાલ જ. આ એક ભાઈ ના હાલવા નહીં તે હાલીને પાછો
તને કહું બનાવવાની વાત ના કરતો કહો માં.
ના બનાવું યાર પૂરભા, તમારે કોમ પાક્કું તમારે.
હા તો બરોબર. એટલે હું આવ્યો બોલો કે તાર ઘાત આવું.
ના હું જતા આવું.
હા વાત કરતા. હા હા
હમ બરોબર ને?
બકાની વાત ના કરતા ભાવ.
ના હું હાલ જ આવું પાછો. તમે ખાલી આ જે કોમ હોય એ કરો એટલે હું પાછો આવ્યો કે આવ્યો.
હા નકા આખી જિંદગીના લાડા કઈ નહીં તમારા ઉપરથી. હા હા બોલ કન્યા લઈ આલે બાર રૂપિયા ડોસી લાવે તો આટલી ઉંમર ડોસી શું ના લાવે બાપા. એ તો હારું બહુ દાવ દાવ ફોન કરે મને જવા દે. એ આવે આવું.
અમે તો આ ભલોજી ખાટી ને રૂપિયામાં જ રમવાના. આ ભૂરભો ભૂરભો ડોહો પોસઠ વર્ષે ડોશી લાવવી પણ મને એવી ડોશી લઈ આલું ને જોરદાર ડોશી લઈ આલું એમ. એને શું ખબર પડે કે ભલોજી કેવી ડોશી લઈ આલી. તમે ખાલી એક વખત આવી ગયા છો મારા હાથમાં ને આખી જિંદગી નહીં આવો, મારા નહીં બીજા કોઈના હાથમાં નહીં આવો.
દેખાતા નહીં કયો જાય. ઓહો,
હા ઉજલાલજી,
જતા હતા ને નવું પાર્સલ લેવા ફટફટ્યું
તો જઈએ ને એમ બોલ્યા એટલે જ આવી મસ્કરી નહીં મારવાની. લાય લાઈન ને મેં દે ઘરનો એ માટે નહીં રાખ્યા સાહેબ પાલો જી હું છું.
એટલે આવો કીધું હું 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 નરવાનું માથું છે.
હવે હું મસ્કરી મારો ફરફટી લાવ ફરફટી લાવતા હતા.
પણ
ઓહો લાલભા,
અરે હા બલજી, ઈ રોમાં પેલા ઓય રોમાં કરવાના, ઈ રોમાં કરવા જતા હોય.
અરે દેખાઈ ગયા મને એક.
અને હું ના દેખાડો.
ના ના દેખો ના.
હા ભાઈ, રામ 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 કરે પછી પણ ન ભાઈ
હા રોમ
ના ભાઈ, હું મોરવાઈ હું મોરવાઈ તો હું ઓહો, પણ હું કહેતો
મોરવે આવ્યો માં મોરવે બોલતો ના મોરવે ના મારા ફોડી ફોડી કુટી ચાલે
ઓનો ખબર તો કહું એકલાને કહું
ના ઓનો ઓફર તો ના કઈ મને એકલાને કે ઘરમાં હેડ તું.
તો જો આપણે ડખો થઈ ગયો હો.
હઈ
એ કે એવું નહીં, તમારે ડોશી સો ટકા લાવવાની જ છે.
હા,
અને આ જો આ નંબર આલ્યો છે હોય કે પેલા હું વાત કરું ને ડોહાન ડોહાન હું વાત કરું પછી જો ગમે તો આપણે આગળ વાત કરીએ, પછી જોવા આવો એવું કીધું, બરોબર?
હમ જો ડોહીએ નંબર આલે છે વાત કરો માં
હા, તમ
રાખો માનતા લો હું આવ્યું
કોઈ નહીં, આ તો બિલ એવાનું.
કોક નંબર નંબરની વાત થતી.
કોબીનું કોબીનું અલ્યા કોબીનું બેલી સલ્યા તું જાને યાર જે તને.
હું કહું કે વાત કરી લેજો ને, બરોબર?
હમ હા
સારું છો ભાઈ,
અને કહું શાંતિથી વાત કરવાની.
અરે ભલજી, તો મને તો શરમ આવે યાર.
હા, હાની આટલી ઉંમરે શરમ આવે?
એટલે હું કોઈ વાત કરેલી ફોન ઉપર એટલે પછી આમ શરમ ના આવે.
હવે તો જમવાનો ફોનનો આવી ગયો એ કે તમારે વાત કરવાની કે હલો બોલો, હા તમારું નામ ને એ બધું પૂછવાનું, બરોબર?
હા, ફોન ફોન થઈ ગયો એમ.
તો હું કહું વાત શાંતિ ગમે ને કે આપણને અઠવાડિયા ચેરી બોલાવી, બરોબર ને?
હા હા,
ના હોય તો મને આલો નંબર બંબર.
કરું લઈ લે મારો નંબર.
તો મારું કરો તો આ તો મારો ભાભી લાવીશ છે તો.
ઈવાનો નંબર નહીં લે યાર,
હા
એટલે કોબી ફૂલેનું બિલ છે એનો નંબર આલે છે તું એ હું આ તો ઠોક ઠોક કરી ગઈ.
આ તો પેલા નંબર આવે એમાં.
હા હા
બાબા ભૂલભા હું જાઉં હો ને, હું જાઉં ને.
હું જો કોઈ કોઈ કહેતો ના પાવ
હા, ના કહું ના કહું, તું ખાલી ફોન કર બુડિયા, પોસઠ વર્ષે તારી ડોશી આવી જાય.
ભલે સેટિંગ કરી આલું છું, નંબર આલે છે. આ તો સોનો મોનો ફોન કરું પણ આ ગામમાં તો લોકો વાટ જ જોઈ જાય છે. સોનો મોનો ફોન કરવા દે બેઠા નંબર સારો અને નંબર કેટલા દસ દસ ના એ રિંગ તો વાગે છે. હાય હાય, રિંગ હારી મેલી છો પાછી.
અલ્યા તારી ભૂરભાનો ફોન આવી ગયો. ડોહો બહુ પેલો એવો કતી વારમાં ફોન કરી દે બધા, હું એ ઉઠાવું.
હલો,
હા,
કોણ બોલો તમે?
હું કોનતા બોલું.
આય હાય, કોણતા શબ્દ અહીંયા આવતા આવતા તો મારા હૃદયના કટકા થઈ ગયા. આ તો ભલા જે નંબર આલે એ જ બોલો તમે.
ઓહો, ભલાજી નંબર આલ્યો તો મોન આલ્યો ને.
ઓહો,
હા, એ કે હું એ જ આલ્યો તો યુવાન.
હા, તે તમે કેટલા વર્ષનો છો?
ઓહો, હું બાસઠ સાઠ ને બે.
હા હા, બાસઠ.
ઓહો,
મારા ત્રેસઠમું બેહું બેહું થઈ રહ્યું છે.
હા
ઓ વાહ.
હમ આ ડોહો જો ને કે સાહેબ ત્રેસઠમું બેહું બેહું કરો, મને હું કરવું? બધને વાત કરી કરીને આમ ફોહલાવાના તો છી. ભલે ને જેટલા ફોન આવી મારે વાત જ કરવી છે ને.
હા, હલો.
હા બોલો.
તો તો તમારી ઉંમર કોઈ નથી કહેવાય નહીં?
ના, મારી ઉંમર તો ના જ કહેવાય ને, બહુ ત્રેસઠ બહુ વધારે ના કહેવાય.
હા, એ હું કહેતી, હા,
હું કહેતી તું ક્યાં?
હું કહું ઓન, હું કહું.
તમારું નામ શું છે?
મારું નામ ભુરજી.
હા,
ભુરજી ભુરજી ભુરજી.
ભુરજી. ભુરજી.
બેરી તો નહીં ને?
ના ના, મારે તો કમ્પ્લીટ કોણ છે.
હા, એવું લાગે છે મને, એવું લાગ્યું. હા, હું કહેતો
હું કહેતા,
તમે કયા ગામના છો?
હું ઓય તમારા બાજુના ગોમની, એ તો પછી કહે તમોન, નકર તમે પાછો ઓટા ફેરા મારતા થઈ જો ને.
હા, તો આ તો એટલે આવું ન કીધું, ઓટો મારું.
હા, ના, ઓટો નહીં મારવાનો હજી તો. એ મને ગમે ને તો હું હા કહે તો હું વાત કરું, બરોબર ને?
હા, તે હું કહેતો જરીક વિડીયો કોલ કરો ને, આમાં તમારું મોઢું જોવું છે.
હું કે તો અરે અરે, મન શરમ આવે છે.
આ આટલી ઉંમરની શરમ ના રાખવાની હોય, આપણે તમે લગ્ન થઈ જશે.
હા,
વિડીયો કોલ કરો ને તમે, વિડીયો કોલ કર્યો.
ના, એ સાદા ફોનમાં વાત કરો બે દાડા પછી હે આપણે વિડીયો કોલ કરશું. વિડીયો કોલ પછી કરશું કે યાર, કેમ ખબર? હો એ હા, મારો કેમેરો ફૂટી ગયો હો.
હા, ના હોય, ફૂટી ગયો.
ઓ, અને તમે લઈ આવતા હોય તો હું તો વિડીયો કોલ કરું.
અને કાલ જ લઈ આલું.
હાય હાય,
તું કહેતી હોય તો કાલ જ અત્યારે લઈને આવું. તું એડ્રેસ હાલ, હું ઈકણ આવી દઉં.
ના ના, એ તમે પેલો સફરજન વાળો ફોન આવે ને રે, આઈ ફોન લઈ આવજો ને ભલાજી અંગાત મોકલાવજો.
હારું હારું, હેડ મોકલાવું. હો, હારું હેડ.
હારું, એ હારું હેડો.
આઈ લવ you
આવું ના કહેવાય ડોહા.
કહેવાય કહેવાય
નહીં જો, મન મન નહીં ગમતા તમે, જો અમુક ના પાડ દઉં.
ના, એવું ના કઈ ચું.
હા, તમ પછી મન તો રીચર છે. હેડો પછી હે ને મોડે ફોન કરું, અત્યારે કોમ છે.
તમે રોધવાનું છો?
ઓહો, ના અત્યારે નહીં, શરમ આવો.
હું તને ખાવા આવું? હા, તમારી શેર અમે તો કટકા કરી નાખ્યા મારા કાળજાના.
તારા કારજાના નહીં, તારા કટકા ને કટકા કઈ નાખું, પણ શું કરું? ફોન તો મી કમ ડોહા.
હા, હલો.
હા બોલો.
આવું કાળજાના કટકા આવું નહીં બોલવાનું, મને તો શરમ આવે છે.
તમારી શરમે તો હોય.
હા.
હારું હારું મેલો હતા.
હારું હેડો, પછી મોઢે ફોન કરજો હો.
કેટલા વાગે?
મોઢે એ તો હું તો મિસ કોલ મારે.
આખી રાત ફોન ચાલુ રાખજો પાછો.
આખી રાત ના વાત કરવાની હોય, ઊંઘવાનું ના હોય.
હારું હેડ તાને.
મોઢે કરજો, મોઢે. હા.
હારું હારું.
મુયા ના કરો તો મારો હું.
મોઢે કરજો હો ને.
હારું હારું હેડો.
હા, અને આ પેલો સફરજન વાળો ફોન મોકલાવજો પા ભલાજી ના અંગાત.
હા મોકલાવો હો બાલાજી અંગાત હો.
એ હા.
હા બાકી એક નંબર બોલી બોલી મસ્ત છે, એક નંબર ડોસી લાગે છે. બાસઠ થયો છું મારા ત્રેસઠ એક વાર મોટો છું હું, ચાલે એટલે હેડે જાય બધું. ફોન તો પણ એને લઈ આલો જ છે. બધીને જવું ઘેર જઈને બધીને પૈસા આલું તો એટલે ફોન લઈ આલશે ને. એટલે કયો ફોન કીધો? આઈફોન કેવું હવે? સફરજન હતું, સફરજન કટિંગ. હા લઈ આલું હેડો.